તો આજે થશે મારી જિંદગીની રિયલ પરીક્ષા. જય માતાજી મિત્રો. તો ફરી આપણે આવી ગયા છીએ એક નવા Vlog સાથે. તો આજે આપણે કબડ્ડીની ટુર્નામેન્ટ રમીને આવ્યા છીએ અને ઘરે આવ્યા તો મમ્મી મામાના ઘરે ગયેલા છે અને પપ્પા બહાર ગયેલા છે. તો પપ્પા હવે આવતા જ હશે. પણ પપ્પાનો ફોન આવ્યો, ઘરે મારે અને એમને જમવાનું બાકી છે. તો પપ્પાએ કીધું કે જમવાનું જે કંઈ તને આવડે એ બનાવીશું. તો મમ્મી જોડે થોડું ઘણું શીખેલા છીએ. તો કોબીજનું શાક બનાવવાનું છે, તો કોબીજને આપણે સમારી દીધી છે. આ રહ્યા ટામેટાં અને થોડા મરચાં, અહીં લસણ ફોડવાનું બાકી છે. અને મેન કામ તો એ બાકી છે કે લોટ બાંધવાનો છે. એ લોટ બાંધતા આપણને આવડતું છે નહીં. થોડું ઘણું કંઈક આમ તેલ નાખવાનું હોય છે, મીઠું નાખવાનું હોય છે અને પાણી નાખવાનું હોય છે. જોઈએ હવે આપણને આવડે છે કે નથી આવડતું. જેવું આવડે એવું બનાવીને આજે ખાવું તો પડશે, કેમકે મમ્મી ઘરે છે નહીં અને ખાધા વગર ચાલશે નહીં. તો પહેલાં તો આપણે લોટ બાંધવાનું શરૂ કરીએ, કેમ કે લોટ નહીં બાંધીએ તો રોટલી નહીં ખાવા મળે. તો પાણી લઈ લીધું છે અને મીઠું લઈ લીધું છે. ડબ્બામાં પડ્યો છે આ લોટ. હવે લોટને પહેલાં કંઈક ચાળવાનો હોય છે, તો આપણે ચાળી લઈએ. હવે અમારે બંને માટે કેટલી રોટલી જોઈશે અને લોટ કેટલો જોઈશે એનું માપ લેતા આપણને કંઈ ખબર આવડતું છે નહીં, પણ શું કરીએ, અમે એટલો લઈ લઈએ, પછી મમ્મી રાત્રે બનાવી દેશે લોટનો. તો આટલો ચાલી રહેશે કે નહીં ચાલે, ચલો ટ્રાય કરીએ. તો મિત્રો, તમને એક સાચી વાત કહી દઉં, આપણે આજે નાહ્યા જ નથી, ટાઈમ જ નથી મળ્યો ભાઈ. કેમ કે રાત્રે રમવા ગયા હતા અને રમવાથી આવીને અત્યારે ઘરે આવ્યા જેવા એવો ઘરે તો મમ્મી હતી નહીં, કેમ કે મમ્મીને ગયા છે મામાના ઘરે, ભાઈને બે, અને પપ્પા છે એ લગ્નમાં જવાના હતા, પણ કંઈક કારણસરથી કેન્સલ થયું. એટલે એમનો બી ફોન આવી ગયો કે ખાવાનું બનાવવાનું છે.
તો નાવાનું હવે આપણે જમી બમીને કરીશું. હા, જો આવું તો થવા માંડ્યું, મતલબ આપણે સાચા રસ્તા ઉપર જઈ રહ્યા છીએ. વાહ મેહુલ વાહ.
अबे साले।
એટલે રોટલા લાયા
કોનો પહોંચ્યો છે?
તમે તો તાર રોટલા લઈને આયા
ઘઉંનો? રવિના કાકા
તો તમે કહેવાય ના. હું તો આવો લોટ બધો જો,
ચાલશે, વાળીને મેં દેહાડે બાજુ બની. તો રોટલી ખાવી? ચટણી.
હું તો કહું તમે કહેવાય ના.
એટલે આપણે એમને નક્કી ચો હતું હોય.
ચો બધ્યો
ચાલો.
કહાનીમાં ટ્વિસ્ટ આવી ગયો છે. આપણે રોટલી બનાવતા હતા, લોટ બાંધતા હતા, પપ્પા રોટલા લઈને આવી ગયા છે. બોલો, હવે શાક બનાવીએ. હવે નેનું નહીં પડે. તો ફાઇનલી અમારું શાક બની ગયું છે. આ રહ્યું શાક, આ કોથમીર લીધી છે, છાશ પડી છે અને હવે રોટલા આવી રહ્યા છે. આ રહ્યા રોટલા. તો હવે શાંતિથી ખાઈ લઈએ. આજનો દિવસ તો ખાવામાં જ બનાવવામાં જતો રહ્યો.